જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને? આજનો વિડીયો હું તમને સમજાવવાનો છું કે આપણી ગાય ભેંસને બે મિનિટની માઇલ પર ચેક કરી શકશો તમે ગાભણી છે કે ખાલી. તો વિડીયો અંત સુધી જોજો અને તમને હું કહી દઉં પહેલા તો તમે જો આપણી ભેંસ ખડાઈ હોય તો વાત અલગ છે અને આપણી વેતરો ભેંસ એટલે કે જો ગાભણી ભેંસ હોય તો દોવા તો દેતી જ હોય, બીજા ત્રીજા વેતરની હોય તો આપણે ડૉક્ટર પાસે એને ચેક કરાવીએ અને ડૉક્ટર હાથ મેકે પછી આપણી ભેંસ દોવા નથી દેતી. એટલે જો ગાભણી હોય તો તો ઠીક છે, પણ ગાભણી ના હોય અને પછી ખાલી હોય તો આપણે દૂધે જાય, હંધુય જાય ને ગાભણી થતા સુધી હાચવવી પડે. તો એવી ભૂલ આપણે ના કરવી હોય તો આ વિડીયો અંત સુધી જોજો અને હું તમને દેશી ઉપાય આ વિડીયોમાં સમજાવવાનો છું અને ખાલી બે મિનિટનો સમય લાગશે ને હું કહું એટલું વસ્તુ લેવાનું છે એટલે તમે ઘર બેઠા ચેક કરી શકશો. તો હાલો હવે પ્રયોગ ચાલુ કરીએ.
હવે મિત્રો જો આપણે પ્રયોગ કરવા પહોંચી ગયા છીએ ને જો આપણે આ વાટકામાં લીધું છે ટોપરાનું તેલ, એટલે તમારે ખાલી બેથી ત્રણ ચમચી તેલ લેવાનું ટોપરાનું. ને આપણે જો એટલું લીધું છે અને તમારે દસેક રૂપિયાનું લાવવાનું, કેમ કે હોય તો તો તમારું ઘરનું ચાલે. અને બીજી વસ્તુ એ છે મિત્રો કે આપણી ગાય છે તથા ભેંસ છે તેને આપણે જેને ચેક કરવું હોય ગાભણું છે કે ખાલી છે એને, તો એનું પેશાબ લેવાનો છે. એટલે કે તમારે છે ને જ્યારે ચેક કરવું હોય ને ત્યારે તાજો લેવાનો છે, વાહી નહીં લેવાનો, નકર જાણવા નહીં મળે. એટલે મેં જો અત્યારે હજી અડધી પોણી કલાક છે ને એ લેવો છું. પછી તમને હવે હું કહું એ પ્રમાણે તમે જોતા જાજો અને તમે પણ ઉપાય કરતા જાજો, એટલે તમને મારી સાથે સાથે જોવાઈ જાય. તો હવે મિત્રો આપણે ચમચી લઈને હવે આમાં ટીપું પાડવાનું છે, એક બે ટીપા પાડવાના, પછી આને આમ હલાવવાનું. હજી કાંઈ પ્રયોગમાં જામ્યું નહીં, પણ હજી એકવાર રિટર્ન કરીએ. થોડુંક એક બે ચમચી નાખી દેવાનું મિત્રો, એટલે રિઝલ્ટ મળશે. દેખાણું મિત્રો? જુઓ, ઝૂમ કરીને બતાવું. જુઓ, આ તેલ મળી ગયું ને એક મેક. જુઓ, નકર તેલ છે ને આ અત્યારે એક મેક મળી ગયું. જો એક મેક તેલ મળી ગયું. તમારી ભેંસ તથા ગાય ખાલી હશે ને તો આ અત્યારે જો એક મેક મળ્યું ને, એક મેક નહીં મળે મિત્રો, છૂટું છૂટું રહેશે. ને જો આ છે ને એક મેક મળી ગયું, એટલે કે આ કહેવાનો અર્થ એ છે મિત્રો કે આ ભેંસનું મેં મૂતર લીધું ને એ ભેંસ ગાભણી છે સો ટકા રિયલ. ને મેં તો મિત્રો અનુભવ કરેલો છે, એટલે કાંઈ મૂંઝાવાનું નથી ને એ પાકું ગાભણી જ છે. તો તમારે જો આવી રીતે પ્રયોગ કરવાનો રહેશે તો તમને બધું સમજાઈ ગયું. હજી એકવાર કહી દો, તેલ લેવાનું, પછી પેશાબ લેવાનું ને એક ચમચી લેવાની ને ચમચીની દાંડલીથી આમ કરીને નાખવાનું. એટલે જો તમને આ તેલ જો આમ હજી એકવાર આ જામી જાય, જો જામી ગયું, જો જામી જાય એટલે તમારે માનવાનું કે આપણી ભેંસ ગાભણી, ને જો ન જામે તો માનવાનું કે ખાલી છે. તો તમારે હવે મિત્રો ડૉક્ટર પાસે પૈસા દેવા નહીં પડે. ને આજનો વિડીયો બસ અહીંયા સુધી. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને હું તમારા માટે નવા નવા રોજ રોજ વિડીયો લાવતો રહે અને તમે થોડોક નાનો ભાઈ સમજીને સપોર્ટ કરતા રહેજો. તો બધાને જય માતા.